નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું એક એવા ફળ વિશે જે નાના કદનું છે પણ આરોગ્ય માટે ખજાનો સમાન છે, આમળું. રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. આમળામાં વિટામિન સી ખૂબ જ પ્રમાણમાં હોય છે. એક આમળું ખાવાથી તેમને એક નારંગી કરતાં ઘણી વધારે વિટામિન સી મળે છે. તે તમારા શરીરને ઇમ્યુનિટી સિસ્ટમ મજબૂત બનાવે તેમજ શરદી, ખાંસી, ઇન્ફેક્શનથી બચાવે છે. ત્વચા અને વાળ માટે લાભદાયક છે. આમળું ખાવાથી ત્વચા ચમકદાર બને છે કારણ કે શરીરમાં ટોક્સિન કાઢે છે. વાળ માટે પણ આમળું અમૃત સમાન. તે વાળના પડતા રોકે છે અને કુદરતી કાળાશ જાળવી રાખે છે. હૃદય માટે સારું. આમળું કોલેસ્ટ્રોલનું સ્તર ઘટાડે છે અને બ્લડ પ્રેશર કંટ્રોલ રાખે છે. તે રક્તનળીઓને શુદ્ધ રાખી હૃદયને તંદુરસ્ત બનાવે છે. પાચન તંત્ર સુધારે છે. આમળું ખાવાથી પાચન સારી રીતે થાય છે અને એસિડિટી, કબજિયાત અને અપચો જેવી સમસ્યા દૂર કરે છે. સવારમાં ખાલી પેટ આમળાનો રસ પીવાથી ખૂબ જ લાભદાયક ગણવામાં આવે છે. આંખોની દેખરેખ માટે સારું. આમળામાં રહેલું વિટામિન એ આંખો માટે ખૂબ જ ઉપયોગી છે. નિયમિત આમળા ખાવાથી આંખોની રોશની ટકી રહે છે અને ધૂંધળું દેખાવા જેવી સમસ્યા દૂર રહે છે. તેમજ બ્લડ શુગર કંટ્રોલ કરે છે. ડાયાબિટીસવાળાઓ માટે પણ આ આમળું ખૂબ જ લાભદાયક છે. તે ઇન્સ્યુલિનનું સ્તર બેલેન્સમાં રાખવામાં મદદ કરે છે. તેમજ મિત્રો, એનર્જી અને તાજગી. આમળું શરીરની ઊર્જા વધારતું ફળ છે. તે થાક ઘટાડે છે અને આખો દિવસ તાજગી આપે છે. તો મિત્રો, આવા અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.